આજે નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 35, એમાં આજે લઈશું કે ગોપેન્દ્રલાલજી જ્યારે 11 વર્ષના છે ત્યારે ગોપાલલાલજીનો આઠમો પ્રદેશની સાથે ગોપેન્દ્રલાલજી પધારે છે. 1689 એ પ્રદેશની આપણે વાત લઈએ કે સિહોર પધારે છે, એ પ્રસંગ આપણે આજે લઈએ. પાંચા બાબાએ કહ્યું, કશોદાસ, પ્રભુજી સત્યવાયક ઠર્યા છે. એટલે કે ઠાકોરજીએ વચન આપ્યું છે મેઘાજીબાને, એટલે કીધું કે પ્રભુજી સત્યવાયક ઠર્યા છે. નિજજનોના પ્રેમને વિવશ થઈને પ્રભુજી મેઘાજીને આપેલ વચન પાળવા પ્રભુજી સિહોર પધાર્યા. સંવત 1689 એનો પરદેશ કર્યો. પ્રભુજી મેઘાજીને આપેલ વચન અનુસાર પોતાના લાલ ગોપેન્દ્રલાલજીની સાથે લઈને સિહોર પધાર્યા છે. ગોપેન્દ્રજીની વય 11 વર્ષની થઈ છે. ગોપેન્દ્રલાલજી 11 વર્ષના છે અને સિહોર પધાર્યા છે. પ્રજજનોના વિરહ તાપને સમાવા અને તેના દુઃખનું નિવારણ કરવા માટે પ્રભુ શ્રી ગોહિલવાડમાં ગોકુળથી સિહોર પધાર્યા. સિહોરમાં પ્રભુજી પધારવાની વધાઈ સાંભળી આજુબાજુના ગોહિલવાડના ગામમાંથી નિજજનના જૂથ દર્શનની તીવ્ર લાલસાવાળા આવવા લાગ્યા. રાણી મેઘાજીએ પ્રભુશ્રી તથા લાલ બાબાનું ખૂબ જ ધામધૂમથી ભાવભર્યું સામૈયું કર્યું. ઢોલ નગારાના વાજિંત્રના નાદ સાથે ધોળ મંગળ ગાતા વાતા પ્રભુજીને રાજમહેલમાં પધરાવ્યા. પ્રભુજી તથા લાલ બાબાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા, ચરણ સ્પર્શ કર્યા. મેઘાજી તથા અન્ય સેવકજનોએ ભાવપૂર્વક મનગમતી બહુ પ્રકારે ભેટ ધરી. સુખના સાગરરૂપ પ્રભુજીને અનેક પ્રકારના લાડ લડાવી સુખ લીધા અને અન્ય સેવકજનોએ અનેરો આનંદ માણ્યો. મેઘાજીબાએ પ્રભુજીને વિનંતી કરી, રાજ, આ અમારી પુત્રી દેવકીને આપ શરણદાન આપવાની કૃપા કરો. મેઘાજીબાની દીકરીનું નામ દેવકી, એમને શરણદાન આપવાનું બાકી હતું, એટલે ઠાકોરજીને વિનંતી કરે છે મેઘાજીબા કે મારી પુત્રીને આપ શરણદાન આપો. પ્રભુજીએ મેઘાજીની વિનંતીથી સૌ પ્રથમ દેવકીને શરણદાન આપ્યું અને બીજા અનેક જીવોને શરણે લઈને સર્વને કૃતાર્થ કર્યા. એટલે કે જેને શરણદાન બાકી હોય એ જ્યારે ઠાકોરજી પધારે ત્યારે જ શરણદાન આપે, એટલે જે બાકી હતા એ બધાને આપ્યું. પ્રભુજીને સર્વએ મનગમતી ભેટ ધરીને કૃતાર્થ થયા. મેઘાજીએ પ્રભુને તથા લાલબાવાને અઢળક ભેટ ધરી. લાલબાવાને મનગમતા વસ્ત્રાભરણ સિદ્ધ કરીને ધરાવ્યા. અનેક પ્રકારે સુખ આપીને લાડ લડાવ્યા. આથી ગોપેન્દ્રજી અતિ પ્રસન્ન થયા અને મેઘાજી તથા દેવકીની સાથે 11 વર્ષના ગોપેન્દ્રલાલજી ખેલવા લાગ્યા.
ખેલતા ખેલતા બંનેની અત્યંત આસક્તિ લાલ બાવાના સ્વરૂપમાં થઈ ગઈ અને ગોપેન્દ્રલાલજીએ તેમના પોતાના સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા કરાવી અને પોતાની અલૌકિક દિવ્ય લીલારસ રાસનું દર્શન કરાવ્યું. કે ગોપેન્દ્રજીના સ્વરૂપમાંથી મેઘાજીબાને, એટલે અહીંયા એવું આવ્યું કે ખેલતા ખેલતા બંનેની અત્યંત આસક્તિ લાલ બાવાના સ્વરૂપમાં થઈ ગઈ, એટલે મેઘાજીબા અને એમની પુત્રી દેવકીને ગોપેન્દ્રલાલજીએ તેમના પોતાના સ્વરૂપમાંની સ્વરૂપ નિષ્ઠા કરાવી અને પોતાની અલૌકિક દિવ્ય લીલા રસ રાસનું દર્શન કરાવ્યું. આ રીતે સુખનિધિએ પણ સેવકજનના અનન્ય ભાવને વશ થઈને પણ લાડ લડાવ્યા. પ્રભુ શ્રી ગોપાલલાલજી આ પ્રસંગ જાણી અતિ પ્રસન્ન થયા. ગોપાલલાલજીને જાણ પડી કે ગોપેન્દ્રલાલજીએ રાસના દર્શન મેઘાજીબા અને પુત્રી દેવકીને કરાવ્યા છે, તે પ્રસન્ન થાય છે. અને મેઘાજીએ કહ્યું, રાજ, અમારું મહદ ભાગ્ય, આ લીલાનું દર્શન લાલજીની કૃપાથી અમને થયું. પ્રસંગ આજે એટલે આપણે આટલો જ લઈએ. આ આપણે જાણ્યું કે ગોપેન્દ્રલાલજી આની પહેલાં પણ પરદેશમાં પધાર્યા છે, એ આની આગળ આવેલું છે. પણ અત્યારે જ્યારે 11 વર્ષના છે, ગોપેન્દ્રલાલજી તો 5 વર્ષના હતા ને ત્યારે સૌ પ્રથમ ગોપાલલાલજીની સાથે પરદેશમાં આવ્યા છે, પધાર્યા છે. પણ અત્યારે 11 વર્ષના છે ત્યારની આપણે આજે લીલા લીધું, દર્શન કર્યું કે રાસના દર્શન મેઘાજીબા અને એમની પુત્રી દેવકીને થયા છે. અત્યારે આટલું જ બોલી માનાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.